Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું વઘારેલો ટેસ્ટી એવો ભાત બનાવશું. અત્યારે વેકેશન શરૂ થઈ ગયું હોય અને ઝડપથી જમવાનું બનાવવાનું હોય અને ઝડપથી શું બનાવવું હોય તો મસ્ત એવો આઈડિયા છે કે વઘારેલો ભાત બધાને ભાવે એવો આજે આપણે વઘારેલો ભાત બનાવવાના છીએ. તો અહીંયા આપણે એક વાટકીનો માપ લઈ અને અહીંયા વાટકી એક વાટકી ભાત લઈ અને વીસ મિનિટથી ભાત પલાળેલો છે. અને અહીંયા આપણે એટલે કે બાસમતી ચોખા, જે રેગ્યુલર બાસમતી આવે છે એ બાસમતી ચોખા મેં અહીંયા લીધા છે. અહીંયા લીલા ધાણા, અહીંયા ફુદીનાના પાન લીધા છે, ત્રણ લીલા મરચાં સુધારી લીધા છે, એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે, બે અહીંયા બટેકા સુધારી લીધા છે, ત્રણ અહીંયા આપણે ડુંગળી લાંબી લાંબી સ્લાઇસમાં સુધારી લીધી છે. તો આ હવે આપણે મિક્સર જારની અંદર બધું લીલો મસાલો છે એને ક્રશ કરવાનું છે. તો અહીંયા એક તમાલપત્ર, ત્રણ સૂકા લાલ મરચાં અને ખડા મસાલા, ત્રણથી ચાર લવિંગ અને બે તજના ટુકડા આ વઘાર માટે છે. અને હવે આ આપણે લીલો મસાલો મિક્સર જારની અંદર ક્રશ કરી લેશું. લસણ, એક એક ઇંચ આદુનો ટુકડો આપણે ઉમેરી દઈશું. ફુદીનાના પાન ઉમેરી દઈશું અને લીલા ધાણા પણ આની અંદર ઉમેરી દઈશું. અહીંયા આપણે થોડું પાણી ઉમેરી અને સરસ ક્રશ કરી લેશું. તો અહીંયા આપણો મસાલો ક્રશ કરી લીધો છે. હવે એને સાઈડ ઉપર રાખી અને ભાતનો વઘાર કરી લેશું. અહીંયા દોઢ નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. ટેસ્ટી એવો આપણો આ વઘારેલો ભાત બની જશે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. ખડા મસાલા ઉમેરી દેશું. એને પહેલાં સાતળી દેશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. સરસ આપણે સાતળી લેશું. ડુંગળી આપણી ટ્રાન્સપરન્ટ થવી જોઈએ ત્યાં સુધી સાતળવાની. બટેટાને ઉમેરીને આપણે સરસ સાતળી લેવાના છે. અહીંયા આપણે ગ્રીન મસાલો તૈયાર કર્યો એને ઉમેરી દેવાનો છે. સરસ સાતળી લેવાનું છે આપણે. અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરશું.
અડધી ચમચી આપણે હળદર ઉમેરી દીધી છે. સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. સરસ આપણે મિક્સ કરી લેશું. અડધી ચમચી જેટલો આપણે બિરયાની મસાલો ઉમેરશું. એને પણ સરસ મસાલા સાથે મિક્સ કરી લેશું. એક આપણે ટમેટું ઉમેરી દેશું. અહીંયા આપણે વીસ મિનિટથી જે ભાત એટલે કે ચોખા પલાળીને રાખેલા ઉમેરી દેશું. જે વાટકીથી આપણે ચોખાનો માપ કરેલો એ દોઢ વાટકી જેટલું પાણી ઉમેરશું આપણે. મિક્સ કરી દેશું. બંધ કરીને ત્રણ સીટી લઈ લેશું. તો અહીંયા આપણો ટેસ્ટી એવો મસાલા ભાત તૈયાર છે. સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો ગ્રીન મસાલા ભાત. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.